કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. તારીખ છે ઓગણીસ બાર બે હજાર ત્રેવીસ, વાર મંગળવારના ગુજરાતના વિવિધ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ જાણીશું. એ પહેલાં આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક ટપ કરી દેજો, જેથી કરીને માર્કેટિંગ યાર્ડને લગતી તમામ માહિતીના વિડીયો આપના સુધી પહેલાં પહોંચતા રહે. સૌરાષ્ટ્ર બજારમાં ટેકાના ભાવથી ખરીદી કપાસની થોડા જ સમયમાં શરૂ થશે. કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા સરકારી એજન્સી દ્વારા ગુજરાતના બેતાલીસ સેન્ટર ખોલવામાં આવ્યા છે. સીસીઆઈના સૂત્રો જણાવ્યા મુજબ ગુજરાતમાં દહેગામ અને વડગામમાંથી સરકારી એજન્સીઓએ ગત સપ્તાહે સોથી એકસો પચીસ ક્વિન્ટલ જેટલો કપાસ, એટલે કે પાંચસોથી છસો મણ કપાસ ટેકાના ભાવે ખરીદી કરી. રૂપિયા ચૌદસો ને ચાર રૂપિયામાં આ ખરીદી કરવામાં આવી હતી. ખરેખર સરકારે સીસીઆઈના ભાવ કપાસના શું રાખવા જોઈએ, આપ અમને કોમેન્ટ કરીને જણાવજો. તો ચાલો જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. રાજકોટ અગિયારસો નેવુંથી ચૌદસો નેવું રૂપિયા, અમરેલી નવસો બાણુંથી ચૌદસો પાસઠ રૂપિયા, જસદણ બારસોથી ચૌદસો ચાલીસ રૂપિયા, બોટાદ બારસો પચીસથી ચૌદસો અઠ્ઠાણું રૂપિયા, મહુવા એક હજાર છ્યાસીથી ચૌદસો ને છ્યાસી રૂપિયા, ગોંડલ એક હજાર એકથી ચૌદસો છ્યાસી રૂપિયા, કાલાવડ બારસો પચાસથી ચૌદસો પંચોતેર રૂપિયા, જામજોધપુર બારસોથી ચૌદસો એંસી રૂપિયા, ભાવનગર એક હજારથી ચૌદસો પંચોતેર રૂપિયા, બાબરા તેરસો સિત્તેરથી ચૌદસો એંસી રૂપિયા, ગઢડા બારસોથી ચૌદસો ને છવ્વીસ રૂપિયા, જેતપુર અગિયારસો એકત્રીસથી પંદરસો રૂપિયા, વાંકાનેર અગિયારસોથી ચૌદસો એકતાલીસ રૂપિયા, મોરબી બારસો એકથી ચૌદસો એકોતેર રૂપિયા, રાજુલા એક હજાર બાવનથી ચૌદસો રૂપિયા, હળવદ ચૌદસોથી પંદરસો રૂપિયા, વિસાવદર બારસો છવ્વીસથી ચૌદસો છપ્પન રૂપિયા, તળાજા અગિયારસો એંસીથી ચૌદસો ચાલીસ રૂપિયા, બગસરા એક હજારથી ચૌદસો ત્રેપન રૂપિયા, જુનાગઢ બારસો પચાસથી ચૌદસો નવ રૂપિયા, ઉપલેટા બારસો પચાસથી ચૌદસો ચાલીસ રૂપિયા, માણાવદર તેરસો વીસથી પંદરસો ને દસ રૂપિયા, ધોરાજી અગિયારસો છવ્વીસથી ચૌદસો છપ્પન રૂપિયા, વિછિયા બારસો એંસીથી ચૌદસો વીસ રૂપિયા, ભેસાણ બારસોથી ચૌદસો એંસી રૂપિયા, ધારી એક હજાર પાસઠથી ચૌદસો અગિયાર રૂપિયા, લાલપુર તેરસો પચાસથી ચૌદસો ને એકત્રીસ રૂપિયા, ખંભાળિયા તેરસોથી ચૌદસો સાડત્રીસ રૂપિયા, ધ્રોલ બારસો પાંત્રીસથી ચૌદસો ચોત્રીસ રૂપિયા, પાલીતાણા અગિયારસો પંચાવનથી તેરસો એંસી રૂપિયા, હારીજ તેરસો એંસીથી ચૌદસો આડત્રીસ રૂપિયા, ધનસુરા બારસો પચાસથી તેરસો સિત્તેર રૂપિયા, વિસનગર બારસોથી ચૌદસો છેતાલીસ રૂપિયા, વિજાપુર બારસો પચાસથી ચૌદસો છેતાલીસ રૂપિયા, કુકરવાડા બારસો ત્રીસથી ચૌદસો ચોવીસ રૂપિયા.